Jewellery World two thousand twenty five ફરી એકવાર અમદાવાદમાં આવી ગયું છે. વાયએમસીએ ક્લબ ખાતે એકવીસ, બાવીસ, ત્રેવીસ નવેમ્બરના રોજ આયોજિત આ અતિ પ્રતિષ્ઠિત કાર્યક્રમને જ્વેલર્સ એસોસિએશન ઓફ અમદાવાદ દ્વારા ગૌરવપૂર્વક ટેકો આપવામાં આવ્યો છે અને તે આ વર્ષનો સૌથી મહત્વપૂર્ણ જ્વેલરી અનુભવ બનવાનું વચન આપે છે. આ ખાસ ઓફરના ભાગરૂપે વિઝિટર્સ જ્વેલરી ખરીદી શકે છે અને the cube club membership પણ મેળવી શકે છે. આ ત્રિદિવસીય સમગ્ર ઇવેન્ટનું આયોજન સોનિયા ચાવલા દ્વારા કરાયું છે.
ज्वेलरी वर्ल्ड तीन दिन का आयोजन है, अ, क्या कहोगे?
सो ये ज्वेलरी वर्ल्ड एग्जीबिशन तीन दिन का एग्जीबिशन है और यहाँ पर सारे ज्वेलर्स इंडिया से आए हैं। जयपुर से बहुत सारे ज्वेलर्स आए हैं, हैदराबाद से है, बैंगलोर से है, बॉम्बे से बहुत सारे ज्वेलर्स हैं, सूरत से एग्जीबिटर्स हैं और ये बहुत सारी वैरायटी लाते हैं। इनफैक्ट जिन्हों जिनको भी ज्वेलरी लेनी हो, वो यहाँ पर आके सब ज्वेलर ज्वेलर्स से ज्वेलरी कंपेयर कर सकते हैं और कंपेयर कर सकते हैं और जो लेटेस्ट टू लेटेस्ट ज्वेलरी है, यहाँ से आके वो खरीद सकते हैं।
खास करके लेटेस्ट ज्वेलरी आपको आपने भी विजिट किया, कौन सी लगी आपके बेस आपके हिसाब से?
सो, यहाँ पर अभी डिज़ाइन देखोगे तो इस साल के लिए बहुत सारे नए डिज़ाइन आए हैं। विक्टोरियन को बहुत फ्यूजन किया हुआ है, अलग अलग ज्वेलरी के साथ विक्टोरियन और जड़ाव किया हुआ है, विक्टोरियन और पोल्की किया हुआ है, तो बहुत सारी कॉम्बिनेशन ज्वेलरी अभी चलने लग गई है और इनफैक्ट बहुत लेयर्ड बहुत लेयर्ड सेट्स चल रहे हैं अभी। सो इनफैक्ट आपको सारी वैरायटी, इतनी वैरायटी दिखेगी कि आपको कहीं पर भी इतनी सारी मैक्सिमम वैरायटी नहीं मिलेगी।
ઓકે, એક્ઝિબિશનનું આયોજન છે ત્રણ દિવસ માટે, અ, શું કહેશો?
સૌપ્રથમ તો જ્વેલરી વર્લ્ડ આજે છઠ્ઠું વર્ષ છે કે જ્યારે વાર્ષિક બે શો, એટલે કે એકસો જૂન જુલાઈ અને આજે નવેમ્બર. આપણે જોવા જઈએ તો જે રીતે જ્વેલરીનો વિકાસ, ભાવ અને ડિમાન્ડ, લગ્નસરાની સિઝન અને આવનારા વર્ષોને ધ્યાનમાં રાખીને ભાવ વધવાની શક્યતા, આ બધું જ જોતા ભારતભરમાંથી આવેલા જ્વેલર્સોનો સમૂહ એટલે જ્વેલરી વર્લ્ડનો આજનો શો. ઉત્તમમાં ઉત્તમ ડિઝાઇનો આજે અહીંયા જ્વેલરીની આપણને જોવા મળી રહી છે. લગ્નસરાની રૂટીન વેરમાં, કમર્શિયલી, આજની ઝેનઝી જે કહીએ છીએ આપણે, ઝેનઝીથી લગાવી અને વયોવૃદ્ધ જનરેશન, તે દરેક માટેના દાગીના આપણને અહીંયા જોવા મળી રહ્યા છે. નાઇન ટુ ફાઇવ સિલ્વરના ઓર્નામેન્ટ્સ જે અત્યારે ગોલ્ડની પેરેલલ ચાલી રહ્યા છે. ડાયમંડની અંદર ચૌદ કેરેટ અને અઢાર કેરેટના દાગીના, તેની અંદર લેબગ્રોન ડાયમંડ પણ અત્યારે અહીંયા આ શોમાં અવેલેબલ છે. માણસને જ્યારે નેચરલ અને લેબગ્રોનની કમ્પેરિઝન કરવી હોય તો બંને સંજોગોની અંદર જોવા જાઓ તો અહીંયા તેઓને દાગીના પૂરા માપના મળી શકે છે. સાથે ડિઝાઇનર ક્રિએટિવ જ્વેલરી અમદાવાદની કે જે આખા વર્લ્ડની અંદર અત્યારે ફેમસ છે, એ પણ આ જ્વેલરી શોમાં અત્યારે જોવા મળી રહી છે. તો હું આપના માધ્યમથી સર્વે મિત્રોને જણાવીશ કે ચોક્કસપણે એકવીસ, બાવીસ, ત્રેવીસ નવેમ્બરે ચાલનારા આ જ્વેલરી વર્લ્ડ શો જે વાયએમસીએ ખાતે અવેલેબલ છે, તેમાં ચોક્કસ પોતે હાજરી આપે, દાગીનાનું જોવે અને ભવિષ્ય માટેનું અહીંયા રોકાણ કરે. Thank you.